સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ હવે પેપરલેસ સિસ્ટમ ઊભી કરવાની દિશામાં આગળ વધી રહ્યું છે. હોસ્પિટલ ઇન્ટિગ્રેટેડ મેનેજમેન્ટ સિસ્ટમ હેઠળ સ્મીમેર હોસ્પિટલને સંપૂર્ણપણે કોમ્પ્યુટરાઇઝ કરવાની તૈયારીઓ ચાલી રહી છે, જેથી આગામી સમયમાં દર્દીઓ અને તેમના પરિવારજનોને કેસ પેપરથી માંડી તબીબને તપાસ કરાવવામાં સમયનો વેડફાટ થશે નહીં. મળતી માહિતી અનુસાર હાલમાં સ્મીમેર હોસ્પિટલમાં કરોડો રૂપિયાના ખર્ચે ટોકન ડિસ્પેન્સર સહિત મશીન સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવી રહી છે, જેને પગલે વિવિધ વિભાગમાં ટોકન ડિસ્પેન્સર એટલે કે ટોકન મશીનો મૂકી દેવામાં આવ્યા છે. સાથે જ અલગ અલગ ઓપીડીથી લઈ કેસબારી, ડિસ્પેન્સરી વિભાગમાં પણ એલઈડી મૂકવામાં આવ્યા છે. આખી સિસ્ટમને લિંક કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. હાલમાં દર્દીઓને કેસ પેપરથી માંડી ડોક્ટરને બતાવવા તેમજ દવા લેવા સહિત દરેક જગ્યાએ લાંબી લાઈનોમાંથી પસાર થવું પડે છે અને કલાકો સુધી રાહ જોવી પડે છે, જેને કારણે ઘણા દર્દીઓને અડધો દિવસ હોસ્પિટલમાં જ પસાર થઈ જાય છે. જોકે આ પેપરલેસ સિસ્ટમ શરૂ થયા બાદ દર્દીઓને આ તમામ પળોજણમાંથી રાહત મળશે.
એક નવી સિસ્ટમ આવી રહી છે. આ સિસ્ટમનું નામ છે હોસ્પિટલ ઇન્ફોર્મેશન મેનેજમેન્ટ સિસ્ટમ, એટલે કે એસઆઈએમએસ સિસ્ટમ. આ સિસ્ટમ અમલી થતાં સમગ્ર જે કામગીરી છે એ કોમ્પ્યુટરાઇઝ થશે અને પેપરલેસ થશે. સંપૂર્ણ ડેટા કોમ્પ્યુટરાઇઝ થવાથી દર્દીઓને જે મોટી મોટી લાઈનોમાં ઊભું રહેવું પડતું હતું એમાંથી એને રાહત મળશે. જે કલાકો સુધી ઓપીડીની બહાર બેસી રહેવું પડતું હતું એમાંથી એને રાહત થશે અને અંતે દર્દી અને દર્દીના સગાના અને લાભ થતાં ઝડપથી એ સાજો થાય અને એના ઘરે પહોંચે. અંતે અમારો ઉદ્દેશ્ય તો એ જ છે કે એનો સમય બચે અને એની સારવાર સારી મળે. આ માટેની આ સિસ્ટમ ટૂંક સમયમાં અમલીકરણ થશે અને એનો ફાયદો છેવાડાના દર્દીઓને ખૂબ સારી રીતે થવાનો છે.
સુરત પાલિકાના હોસ્પિટલ કમિટીના ચેરમેન મનીષા આહિરે જણાવ્યું હતું કે હોસ્પિટલ ઇન્ટિગ્રેટેડ મેનેજમેન્ટ સિસ્ટમ હેઠળ દર્દીઓને લાઇનમાં ઊભા રહેવાની જરૂર નહીં પડે. દર્દી જ્યારે પણ હોસ્પિટલ આવશે ત્યારે સૌથી પહેલા તેને ટોકન ડિસ્પેન્સરમાંથી ટોકન લેવાનું રહેશે અને ટોકન લીધા બાદ રજિસ્ટ્રેશન માટે લાઇનમાં ઊભા રહેવાની જરૂર નહીં પડે. દર્દીઓ માટે વેઇટિંગ લોન્જ ઊભા કરવામાં આવશે, જ્યાં દર્દીઓની સુવિધા માટે બેઠક વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. ટોકન નંબર આવ્યા બાદ દર્દીને બારી પરથી જ હેલ્થ કાર્ડ આપવામાં આવશે. ટોકન નંબર લઈને દર્દીને જે તે ઓપીડીમાં જવાનું રહેશે. ઓપીડીમાં પણ દર્દીઓને લાઇનમાં ઊભા રહેવાની જરૂર નહીં પડે. ટોકન નંબર આવ્યા બાદ દર્દી સીધા જ ડોક્ટર પાસે જશે અને જ્યાં ડોક્ટર કોમ્પ્યુટરમાં દર્દીની સારવારની માહિતી અપલોડ કરશે, દર્દીની તમામ વિગતો કોમ્પ્યુટરમાં સ્ટોર કરવામાં આવશે. ત્યારબાદ જરૂર પ્રમાણે દવા દર્દીને આપવાની કે અન્ય કોઈ વિભાગમાં રિફર કરવાનું રહેશે તો તે વિભાગમાં પણ ઓપીડીમાંથી જ દર્દીનું સમગ્ર ડિટેલ જે તે વિભાગના ડોક્ટરને કોમ્પ્યુટરાઇઝ ટ્રાન્સફર કરી દેવામાં આવશે, જેથી ત્યાં પણ દર્દી જશે ત્યારે તેને લાઇનમાં ઊભા રહેવામાંથી મુક્તિ મળશે. ટોકન પ્રમાણે તેને ત્યાંના ડોક્ટર પણ સારવાર આપશે. સારવાર આપ્યા બાદ જ્યારે ડોક્ટર દર્દીને દવા લખશે તે દવા લેવા માટે પણ દર્દીને ડિસ્પેન્સરીની બહાર લાંબી લાઇનમાં ઊભું રહેવું નહીં પડે. ટોકન નંબર પ્રમાણે તેને દવા આપી દેવામાં આવશે.
આ સિસ્ટમ એવી છે કે જ્યારે દર્દી એન્ટર થાય છે તો એન્ટર ગેટ ઉપર જ ટોકનના બે મશીનો છે, ટોકન મશીન. ત્યાંથી અમારા માણસ પણ ઊભેલા હશે, કારણ કે નવી સિસ્ટમ છે એટલે દર્દીઓને સમજતા વાર લાગશે. પણ ફોરજી, ફાઇવજી અને સિક્સ જીનો જમાનો છે, તો સિસ્ટમ સાથે અપગ્રેડ થવું પણ ખૂબ જરૂરી છે. એટલે દર્દીને સમજવામાં આવશે, ત્યાંથી ટોકન લીધું બાદ એ કેસ બારી પર જશે, ત્યાંથી એને હેલ્થ કાર્ડ મળશે અને એ હેલ્થ કાર્ડના આધારે એ ઓપીડીના ડૉક્ટર પાસે જશે. એ ડૉક્ટર પાસે ગયા બાદ એની એની પાસે પણ એક કોમ્પ્યુટર હશે, જે ડૉક્ટર પોતે અથવા રેસિડન્ટ ડૉક્ટર પાસે એમાં એની એન્ટ્રી કરશે કે દર્દીને શું પ્રોબ્લેમ છે, કઈ દવા લેવાની છે. આ સમગ્ર ડેટા એને દવા બારી પર અથવા એને જો એડમિટ થવાનું છે તો ત્યાં એ જગ્યાએ પહોંચી જશે અને એ દર્દી ત્યાં જશે. એટલે આખી સમગ્ર સિસ્ટમ કોમ્પ્યુટરાઇઝ હોવાથી અંતે એનો લાભ દર્દી અને સગાવાલાને થવાનો છે.
સમગ્ર રાજ્યમાં સુરત મહાનગરપાલિકા દ્વારા પહેલી વખત સ્મીમેર હોસ્પિટલને પેપરલેસ સિસ્ટમ સાથે સાંકળવામાં આવી છે, જેના પગલે વહીવટીતંત્ર દ્વારા દર્દીઓને આ સુવિધા વહેલી તકે મળી રહે તે માટેની તૈયારી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. હાલમાં ટોકન મશીનથી માંડીને એલઈડી અને તબીબો પાસે કોમ્પ્યુટરની સુવિધા ઉપલબ્ધ થઈ ચૂકી છે અને સંભવતઃ ફેબ્રુઆરી મહિનાના અંત સુધીમાં સ્મીમેર હોસ્પિટલ સમગ્ર રાજ્યની પહેલી પેપરલેસ હોસ્પિટલ બની રહેશે. સુરત મહાનગરપાલિકા દ્વારા સ્મીમેર હોસ્પિટલને પેપરલેસ બનાવવા માટે અંદાજે ચાલીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. હાલમાં મોટાભાગની કામગીરી સંપૂર્ણ થઈ ચૂકી છે. Bureau report, S twenty four news, Surat.